માર્ચ 2024 એસએસસી એચએસસી ની પરીક્ષાઓ જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર છે. ભરૂચ જિલ્લામાં આ પરીક્ષા અંગે સમગ્ર આયોજન અને પૂર્વ તૈયારીઓ સંપૂર્ણ કરી દેવામાં આવેલી છે. મારે ખાસ વાલીઓ અને વિદ્યાર્થીઓને જે બે ચાર સૂચનાઓ આપવાની છે એ હું આજે આપના માધ્યમથી કહી રહી છું કે બોર્ડની પરીક્ષામાં સમય બાબતે અને ભરૂચના ટ્રાફિકને ધ્યાનમાં લઈ અને સમય બાબતે ખાસ જાગૃતિ રાખવી. બાળક સમયસર પરીક્ષાના સમય કરતાં અડધો કલાક વહેલું પહોંચશે તો વાંધો નથી, પણ સમયસર પોતાના કેન્દ્ર ઉપર પહોંચી જાય એવી ખાસ વ્યવસ્થા ભરૂચના ટ્રાફિકને ધ્યાને રાખીને કરવી. કેન્દ્ર ખાતે મોડામાં મોડું પરીક્ષાના સમયથી અડધો કલાક લેટ પડેલું બાળક હશે એને પ્રવેશ આપવામાં આવશે, એના પછી આગળ એલાઉ કરવામાં નહીં આવે બાળકને. એટલે ખાસ આ તકેદારી દરેક વાલીએ રાખવાની રહેશે સમયની બાબતમાં. આમ છતાં કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે અટવાય છે ટ્રાફિકની સમસ્યાના કારણે કે અંગત સમસ્યાના કારણે કે કોઈ જગ્યાએ એ ભૂલો પડે છે કે એવું કંઈ પણ થાય છે, તો 100 નંબર ડાયલ કરવાથી પોલીસની મદદ તરત જ વિધિન અ મિનિટ એની પાસે પહોંચી જશે અને એની તકલીફ દૂર કરવામાં આવશે.